રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની આજે ઋષિકેશ પટેલ સાથે પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં સાતમું પગાર પંચ, ઓલ્ડ પેન્શન યોજના, ગ્રાન્ટેડ, માતૃશક્તિ સહિતના મુદ્દે ખૂબ જ હકારાત્મક ચર્ચા થઈ. કેબિનેટની બેઠકમાં નિર્ણય જાહેર થશે.
આજે આદરણીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ સાથે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની બેઠક હમણાં જ પૂર્ણ થઈ છે. પડતર માંગણીઓને લઈને સરકાર સાથેની આ બેઠક હતી. જુદા જુદા આયામો, જુદા જુદા પ્રશ્નોને લઈને બેઠક હતી. અમારા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ ભોપાલ ખાતે ભારતીય રાષ્ટ્રીય કક્ષાની બેઠકમાં ઉપસ્થિત હોય, ગઈકાલે બેઠકમાં ઉપસ્થિત રહી શક્યા નહોતા અને એના સંદર્ભમાં આજે સરકારશ્રીએ ફરીથી સમય ફાળવ્યો હતો અને કેબિનેટ બેઠક પહેલાં તમામ પ્રશ્નો રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે ઉપાડ્યા છે અને સરકારી કર્મચારીઓ માટે થઈ અને કેટલાક પ્રશ્નો સરકાર સામે જે રજૂ કરવાના છે, તાતી જરૂર છે જેના ઉકેલની, એ પ્રશ્નો મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને જોવા જઈએ તો ઓલ્ડ પેન્શન યોજના સંદર્ભે ચર્ચા કરી છે. 1/4/2005 પહેલાંના કર્મચારીઓ 5 મંત્રીઓના સમૂહ સાથે જે સમાધાન થયું હતું એ મુજબ એનો સત્વરે ઠરાવ થાય એ સંદર્ભે કેટલાક બીજા પ્રશ્નો પણ જે સાતમા પગાર પંચથી શરૂ કરીને આપણે એવું ગણી શકીએ કે મુસાફરી દૈનિક ભથ્થું છે કે કેન્દ્રના ધોરણે બધા ભથ્થા પ્રાપ્ત થાય, આ બધા પ્રશ્નોને આવરી લીધા છે અને એ બહુ જ સુખદ વાતાવરણમાં જેને કહી શકીએ એવી ચર્ચાનો આયામ રહ્યો છે. એટલે આશા રાખી રહ્યા છીએ અમે કે સાંજની જે કેબિનેટ બેઠક થાય એ બેઠકની અંદર ચારેક મુદ્દા ઉપર ચોક્કસપણે કોઈ નિર્ણયાત્મક રીતે કોઈ ઠરાવ આવશે અથવા તો એવું કહી શકીએ કે અમે આશા રાખી રહ્યા છીએ કે કોઈક હકારાત્મક પરિણામ આપણને જાણવા મળી શકે.
તમારો પણ કયો અલગ સવાલ વિષય હતો કે ગઈકાલે કરી ચૂક્યા છે રજૂઆત અને તમારું વિશેષતા અથવા તો તમારો શું અલગથી એવો કોઈ ટોપિક હતો?
કુલ 9 સંવર્ગો ધરાવતું આ સંગઠન છે, એટલે પ્રાથમિકથી લઈ અને ઉચ્ચ શિક્ષણ સુધીના તમામ નવે સંવર્ગના પ્રશ્નો વારાફરતી લેવામાં આવ્યા છે. એટલે ગઈકાલે માત્ર સરકારી કર્મચારીઓને આધારિત કદાચ પ્રશ્નો હોઈ શકશે, પણ એવા ઘણા પ્રશ્નો છે કે જેને માટે થઈને સરકારે ફરીથી પાછું આશ્વાસન આપ્યું છે કે ટૂંકા ગાળામાં આ નવરાત્રી પહેલા ફરીથી બોલાવીને બાકીના જે પ્રશ્નો રહી જતા હોય એને સમાવેશ કરશે. હાલ પૂરતા 9 પ્રશ્નો જે છે એના સંદર્ભે આજે બહુ જ ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે અને સરકારશ્રીએ બહુ જ હકારાત્મક રીતે એના પ્રત્યુત્તરો પણ પાઠવ્યા છે અને ચારેક મુદ્દાઓમાં તો લગભગ સારા સમાચાર મળી શકે એવી આશા અમે સેવી રહ્યા છીએ.
એવા કયા ચાર મુદ્દા કયા કીધા?
1/4/2005 પહેલાના કર્મચારીઓને એનો હક પ્રાપ્ત થાય, માતૃશક્તિના કેટલાક પ્રશ્નો છે, આચાર્ય સંવર્ગના કેટલાક પ્રશ્નો છે, ગ્રાન્ટેડના કેટલાક પ્રશ્નો છે. આ કેટલાક પ્રશ્નોની અંદર ચોક્કસપણે અમે સફળતાની આશા રાખીને બેઠા છીએ.
એટલે એમને નહીં, આપનું સંઘ માત્ર શિક્ષકોને પડતર પ્રશ્નોની જ રજૂઆત કરવા કીધું કે ગુજરાત રાજ્યના તમામ સરકારી
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એ માત્ર એક સંઘ પ્રાથમિક શિક્ષણ પૂરતું મર્યાદિત નથી. એના 9 સંવર્ગો છે, પ્રાથમિકથી શરૂ કરીને ઉચ્ચ શિક્ષણ સુધી, યુનિવર્સિટી સુધી. એટલે યુનિવર્સિટીના પ્રશ્નો પણ એમાં આવી જાય અને સરકારી કર્મચારીઓના પ્રશ્નો પણ એમાં આવી જાય, ગ્રાન્ટેડ પણ આવી જાય, સરકારી પણ આવી જાય, આશ્રમ શાળાઓ પણ આવી જાય. તમામ વસ્તુઓ જેને નવે સંવર્ગના પ્રશ્નોને લઈને ગયા હતા. કેટલાક પ્રશ્નો છે એના સીધા સમાધાનો કદાચ આજે જાણવા મળે, પણ કેટલાક પ્રશ્નો એવા છે કે જે ક્યાંથી સરકાર સુધી હજુ પહોંચ્યા નથી. એ પ્રશ્નો રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે પહોંચાડ્યા છે. એના માટેથી પુનઃ એક બેઠક થવાની છે આ નવરાત્રી પહેલા, એવું આશ્વાસન મળ્યું છે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની આજે મહત્વની આજની બેઠક માનનીય ઋષિકેશભાઈ પટેલના સાનિધ્યની અંદર તેમના અધ્યક્ષસ્થાને અમારા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના તમામ હોદ્દેદારશ્રીઓની ઉપસ્થિતિમાં ખૂબ હકારાત્મક વાતાવરણની અંદર આજની મિટિંગ થઈ છે. એમાં અલગ અલગ પ્રકારના જે મહત્વના જે મુદ્દાઓ છે એની અંદર 2005 પહેલાંના 16 સપ્ટેમ્બર 2022ના રોજ જે ઠરાવની જે ચર્ચા થઈ હતી માન્ય 5 મંત્રીશ્રીઓના બેઠકની અંદર, એ ઠરાવની વાત અહીંયા રજૂઆત થઈ છે કે 2005 પહેલાં જે ઠરાવની જે વાત કરવામાં મૂકેલી વાત હતી એ ઠરાવ સત્વરે બહાર પડે. ત્યાર પછી અમારા તમામ કર્મચારી 2005 પછીના ને પણ પેન્શન જૂની યોજના ઓલ્ડ પેન્શન યોજના લાગુ પડે એ બાબતની પણ ચર્ચા હકારાત્મક વાતાવરણની અંદર થઈ છે. ત્યાર પછી જ્યારે જ્યારે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ જે પણ કંઈ મુદ્દા લઈને આવે છે એ તમામ પ્રકારના મુદ્દાઓને માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ શ્રીએ ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યા છે. એમાં મહત્વના જે 9 મુદ્દાઓ આજની બેઠકની અંદર લેવામાં આવ્યા છે, સાતમા પગાર પંચના જે ભથ્થાઓ જે છે બાકી રહેલા, 300 રજાનું રોકડમાં રૂપાંતરની વાત છે, ગ્રેજ્યુએટીની વાત છે, આ તમામ પ્રકારના એના સિવાય પણ અન્ય પ્રશ્નો જે હતા એ પ્રશ્નો ઉપરના જે પ્રશ્નો છે એ પણ હકારાત્મક વાતાવરણની અંદર માન્ય ઋષિકેશભાઈ પટેલ સાહેબની બેઠકની અંદર આજે રજૂ કરવામાં આવે છે. પરંતુ અમારા જે મહત્વના જે બે મુદ્દાઓ જે છે, 2005 પહેલાનો ઠરાવ સત્વરે થવો જોઈએ અને 2005 પછીના અમારા તમામ ઓલ્ડ પેન્શનથી વંચિત છે એવા તમામ અમારા કર્મચારીઓને ઓલ્ડ પેન્શન મળે એવી આજની અમારી જે માગણી હતી એ માગણીની અંદર આમાંથી જે પણ પ્રશ્નો જે છે એ આજની કેબિનેટ બેઠકની અંદર આજે રજૂ થવાના છે અને એમાં હકારાત્મક વાતાવરણમાં એ મુદ્દાઓની ચર્ચાઓ સાથે આજ નવરાત્રિના આ શુભ અવસર પર આજે કંઈક ભેટ કર્મચારીઓને મળે એવી વાત માન્ય ઋષિકેશભાઈ પટેલ સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાનની અંદર વાત થઈ છે. તો ચોક્કસ આ બાબતે અમારા તમામ કર્મચારીઓને અમે આજે ચોક્કસ એ કહી શકીએ કે આજની કેબિનેટ પછી જો અમારા બે મુદ્દાઓ કે જે અમે 9 મુદ્દાઓ આપ્યા છે, બે મુદ્દાઓ મહત્વના જે મુદ્દાઓ જે છે એ મુદ્દાઓની વચ્ચે હકારાત્મક વાતાવરણ બની રહે અને અમારા કર્મચારીઓને સારા સમાચાર મળે એવી અમારી સૌની લાગણી માગણી સરકાર સામે છે.